હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને રાખો. 365 દિવસ 365 નવી ઓફર. આજે દિવસ 34મો. આજે તમારી માટે હું લઈને આવ્યો છું Activa 6G. જોરદાર કન્ડિશનમાં ગાડી, માત્ર 21,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, A to Z okay ગાડી, કોઈ પણ પ્રકારનું કામ નહીં. Activa 6G 2021 નો વન ઓનર ગાડી, માત્ર 21,000 કિલોમીટર ચાલેલી ગાડી. ગાડી મળશે માત્ર ને માત્ર 5,000 રૂપિયામાં. વધારે માહિતી માટે વિડીયો એન્ડ સુધી જો, બધી ડિટેલ્સ તમને આપવામાં આવશે Vahan Bazar પર. ફટાફટ સબસ્ક્રાઇબ કરીને રાખો વાહન બજારને, જેથી નવા નવા અપડેટ મળે. ડેઈલી નવા અપડેટ માટે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબીને રાખો અને રીલને શેર કરો. માત્ર 5,000 રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને આવો અને મેળવો Activa 6G. 6G 2021 model, માત્ર 21,000 કિલોમીટર ચાલેલી ગાડી. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, કમ્પ્લીટ ગાડી, કોઈ પણ પ્રકારનું કામ નથી. ફટાફટ સબસ્ક્રાઇબ કરો, ખાલી સબસ્ક્રાઇબ કરીને રાખો ડેઈલી નવા અપડેટ માટે. 365 દિવસ 365 નવી ઓફરમાં આજે દિવસ 34મો તમારી માટે છે Activa 6G, જેની ફૂલ ડિમાન્ડ છે. માત્ર ને માત્ર 5,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમને એક્ટિવા મળશે. કન્ડિશન તમે જોઈ શકો છો, કલર બી સારો છે. 21,000 કિલોમીટર ચાલેલી વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનું કામ નથી. આવી જ કન્ડિશનમાં ઘણી બધી બાઇક અને સ્કૂટર આપણા ચેનલ પર છે, આપણા શોરૂમ પર છે. તમે શોરૂમ પર આવીને ના જોઈ શકતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ પર જઈને વિડીયો ડીપલી જોઈ શકો છો. બધી ડિટેલ્સ સાથે તમને વિડીયો મળશે. માત્ર 5,000ના ડાઉન પેમેન્ટ ઉપર ગાડી મળશે. આ ગાડીની વાત કરીએ તો એક્ટિવા 2021નું મોડલ, 21,000 કિલોમીટર ચાલેલી વન ઓનર ગાડી છે. ગાડી મળશે માત્ર ને માત્ર 66,500માં. 66,500 કેશ કિંમત છે. જો તમે અમારા વિડીયોને શેર કરશો અને સબસ્ક્રાઇબ કરેલું હશે તો તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને 5,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. ફટાફટ સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને, જેથી નવા નવા અપડેટ મળે. આના સિવાય તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. આપણી પાસે સ્કૂટર સ્ટાર્ટ છે, માત્ર ને માત્ર 20,000 રૂપિયાથી સ્કૂટર સ્ટાર્ટ છે અને બાઇકમાં લેવી હોય તો બાઇક મળશે માત્ર ને માત્ર 22,000 રૂપિયાથી બાઇક સ્ટાર્ટ છે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને રાખો, જેથી નવા નવા સ્ટોકના અપડેટ તમને મળતા રહે. આના સિવાય બીજી ઘણી બધી ગાડી છે જેના વિડીયો આપણે અપલોડ કરેલા છે આપણા યુટ્યુબ ચેનલ ઉપર. અને જો તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો, નેક્સ્ટ વીકમાં એ ગાડી તમારી હાજરમાં હશે. કોઈ પણ જૂની ગાડી લેવા પહેલા એકવાર વાહન બજારને ફોલો સબસ્ક્રાઇબ કરીને રાખો અને એકવાર વિઝિટ કરો. તમને લોએસ્ટ રેન્જમાં, લો ડાઉન પેમેન્ટમાં, સસ્તામાં ગાડી મળી જશે Vahan Bazar પર. ઓછી વપરાયેલી ગાડી ભાઈ મળશે અને લો બજેટમાં જોતી હોય તો બી મળશે તમને. ઓછામાં ઓછી બજેટમાં ગાડી જોતી હોય તો બી તમને મળી જશે. લોન બી થઈ જશે દરેક ગાડી ઉપર, જૂની ગાડી પર લોન થઈ જશે. આના સિવાય ઘણી બધી ગાડી છે, તમે જોઈ શકો છો. એક્ટિવાની ફરી એકવાર વાત કરી દઈએ આપણે. 2021નું મોડલ છે, 21,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે, વન ઓનર ગાડી છે, ઓલ કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનું કામ નથી ગાડીમાં, ઝીરો સ્ક્રેચીસમાં ગાડી છે, કંપની કન્ડિશન, નવી કન્ડિશનમાં ગાડી છે આખી. 5,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે અને 66,500 ગાડીની કુલ કિંમત રહેવાની છે. જો તમે ફોલો કરી હોય, સબસ્ક્રાઈબ કર્યું હોય તો તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ બી મળી જશે Vahan Bazar પરથી. તો આજે જ વિઝિટ કરો વાહન બજારને અને ઓલ ગુજરાતમાં ડિલિવરી અવેલેબલ છે. જો તમારે ગાડી કેશમાં લેવી હોય તો, લોનમાં લેવી હોય તો સુરતના ડોક્યુમેન્ટ હોવા કમ્પલસરી છે. આધાર કાર્ડ, પાન કાર્ડ અને એટીએમ કાર્ડ, ત્રણ વસ્તુ લઈને આવો અને લોન કરાવો. માત્ર 5,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને મળી શકે છે જૂની ગાડી Vahan Bazar પર. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. આના સિવાય તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવી શકો છો. એક્ટિવા સિવાય બીજી ઘણી બધી ગાડી આપણી પાસે હાજરમાં છે. 2022, 23, 24ના મોડલ બી હાજરમાં છે. નવી ગાડી બી મળી જશે આપણી ત્યાં ઓછા ડાઉન પેમેન્ટમાં. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. 365 દિવસ, 365 નવી ઓફરમાં. આજે દિવસ 34મો છે. નેક્સ્ટ અપડેટ બધા આપણી ચેનલ, યુટ્યુબ ચેનલ પર આવશે, તો એકવાર સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. અને આગળની જે બી ગાડી છે એમના વિડીયો જોવા માટે અમારી ચેનલ પર એકવાર વિઝિટ કરીને વિડીયો જોઈ શકો છો. કન્ડિશનમાં ગાડી છે, ઓછા ડાઉન પેમેન્ટમાં, ઓછા વ્યાજ રેટમાં અને ઓછી કિંમતમાં તમને ગાડી મળી જશે Vahan Bazar પર. ફટાફટ સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને, જેથી નવા નવા અપડેટ મળે ને વિડીયોને શેર કરો. જેમને જૂની ગાડી લેવી છે, એ પણ લોનમાં લેવી છે, તો લોન થઈ જશે આપણા શોરૂમ પર. સ્પોર્ટ બાઇકથી માંડીને બધી ગાડી આપણી પાસે હાજર અવેલેબલમાં છે. આ બધી ગાડીના વિડીયો આપણી પાસે યુટ્યુબ ચેનલમાં ઓલરેડી અપલોડ કરેલા છે, તો એકવાર અમારી ઇન્સ્ટા યુટ્યુબ ચેનલ પર જઈને વિડીયો તમે જોઈ શકો છો. બધી ગાડીના અલગ અલગ વિડીયો તમને વાહન બજારના યુટ્યુબ ચેનલ પેજ પર મળી જશે. આના સિવાય તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને એકવાર જણાવો, તો એ ગાડીનો વિડીયો તરત તમને મળી જશે. 2022થી, એટલે 2012થી લઈને 2025 સુધીના મોડલ તમને Vahan Bazar પર મળશે. 20,000થી લઈને 50-60 હજાર સુધીની ગાડી મળશે.